કેમ છો મિત્રો? તો આજે હું તમને બતાવવાનો છું કે આજે જબરજસ્ત શાક માર્કેટ કે નંબર 1, ગુજરાતની નંબર 1 શાક માર્કેટ તમને બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ શાક માર્કેટ સવારના વાગી ગયા છે 4 અને તમે જોઈ શકો છો પાદરાની અંદર આપણે આવી ગયા છે. તો પાદરાની અંદર તમે માર્કેટ, પાદરાની માર્કેટ તમે જોઈ શકો છો. તો વડોદરાથી 10 જ કિલોમીટર દૂરી પર આવેલું છે આ પાદરા ગામ અને પાદરા ગામની આ માર્કેટ છે. તો તમે જોઈ શકો છો કેટલી જબરજસ્ત, અને આ માર્કેટની અંદર બધી જ તમારે શાકભાજી મળી જાય, શાકભાજી મળી જાય. કોઈ બી તમારે જોતું હોય વસ્તુ તો પણ અહીં આગળ મળી જ જશે મિત્રો. તુવેર મળી જશે, પાપડી મળી જશે, તમે રીંગણ પણ જોઈ શકો છો. કોઈ બી આઈટમ એવું નથી કે અહીંયા આગળ નથી મળતી. તમે ભાજીની અંદર તમે જોશો પાલકની ભાજી, મેથીની ભાજી, મૂળાની ભાજી પણ તમે જોઈ શકો છો, મરચાં, કાકડી, કોઈ બી આઈટમ તમે એવું કહેશો કે આપણી શાકભાજીમાં તમારે જો સસ્તું અને સારું શાકભાજી જોતું હોય તો આપણે આ પાદરાની અંદર આવેલું છે આ માર્કેટ. તો મિત્રો, તમે કોઈ બી ટાઈમે આવી શકો છો. તો માર્કેટથી અંદર ખરીદી કરશો પણ તમને પણ સારામાં સારું ડિસ્કાઉન્ટ મળશે અને સારો ભાવ પણ મળશે મિત્રો. જો મિત્રો તમારે પણ કંઈ ધંધો કરવો હોય સારો શાકભાજીનો, તો આ માર્કેટથી ખરીદી કરવાથી તમને ઘણા બધા પ્રોફિટ થશે. તો તમે જુઓ આ શાકભાજીની માર્કેટ. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આવા નવા નવા અપડેટ તમને મળતા રહેશે. તો તમે જો આ મેથીની ભાજી છે, પાલકની ભાજી છે, આ મેથી દેખાઈ રહી છે, દૂધી છે. તો તમે આખી માર્કેટની આજે તમને બતાવીશ, આખી માર્કેટ તમને બતાવીશ કે સવારમાં આપણે 1 વાગ્યાની ચાલુ થઈ જાય છે માર્કેટ. જો મિત્રો, આ શાકભાજી કેટલી બધી માર્કેટમાં આવી ગઈ છે. ફુલેવા તમે જોઈ શકો છો, મેથીની ભાજી જોઈ શકો છો. અહીંયા આગળ તમારે કોઈ બી આઈટમ તમને એવું નહીં લાગે કે અહીંયા આગળ આઈટમ નહીં મળે. તમારે જો રીંગણની ક્વોલિટી તમે જુઓ મિત્રો, આ પાપડી છે, વાલોર પાપડી કહેવાય, અને આ રીંગણ છે, ભરૂચી રીંગણ. આ ભરૂચી રીંગણના થેલી ભરીને પેક કરેલા જ છે મિત્રો. તમે જોશો આ મરચા, આદુ બધું જ અહીંયા આગળ મળશે તમારે. તો જરૂરથી આપણી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો ટામેટાની ક્વોલિટી મિત્રો જોઈ શકો છો, ટામેટા પણ એકદમ તાજા અને લાલ લાલ દેખાય છે મિત્રો.
જો મિત્રો તમે તો આજે આખી માર્કેટમાં તમને ફરવીશ. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો હોય, સારો વિડીયો લાગ્યો હોય તો જરૂરથી આપણે લાઈક કમેન્ટ જરૂરથી કરજો અને બીજા પણ ખેડૂતોને પણ મોકલજો આ વિડીયો, તો એ ખેડૂતને પણ સારી માર્કેટ મળે અને સારો ભાવ મળી જાય એમને, એવી માર્કેટ છે. જો મિત્રો, મોરાની ક્વોલિટી, મિત્રો જો ક્વોલિટી તમે જોઈ શકો છો. મોડા, આ મૂળા છે, જો એકદમ 100% ઓર્ગોનિક પકવેલા મૂળા છે. જો અને આપણે પાદરાની અંદર તમે જોશો તો કોઈ બી શાકભાજી એવું નહીં કે નહીં મળે તમને. આ ફુલેવાની ક્વોલિટી, ભોલે મરચું છે, કોઈ બી જાતના મરચાં તમે કહો, તમારે કઈ બી આઈટમ જોઈતી હોય તો અહીંયા આગળ જરૂરથી મળશે. આદુ જોવો છો, આદુ. તમારે ડુંગળી જોઈતી હોય, બટાકા જોઈતા હોય, કોઈ બી આઈટમ જોઈતી હોય તો જરૂરથી અહીંયા આગળ મળી જશે મિત્રો. તો તમે પણ માર્કેટમાં આવ્યા હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખી દેજો કે અમે પણ માર્કેટમાં આવીએ છીએ, તો આપણે એકવાર મુલાકાત કરીશું. તો જો મિત્રો, આ ભાજીના ઢગલે ઢગલા દેખાઈ રહ્યા છે, જોરદાર ભાજી પણ છે, ફુલેવાર છે, કોબીજ છે, કોઈ બી આઈટમ એવું નથી કે આગળ નથી. દેખો, આ છે રવેડા, રવેડા બનાવવા માટેના જે રીંગણ આવે, લીલા રીંગણ, એને રીંગણ પણ એ રીંગણ પણ દેખાઈ રહ્યા છે. અને આ આખી માર્કેટ છે, એની અંદર તમારે કોઈ બી ભાજી તો બહુ જ મળે. તો આપણે શિયાળાની ઋતુ ચાલી રહી છે, તો મિત્રો ભાજી તો આપણે ખાવી જ જોઈએ. તો જરૂરથી આ માર્કેટમાં તમે આવીને ભાજી પણ લઈ શકો છો. તો આપણી ચેનલ પર નવા હોય તો લાઈક શેર જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં લખી દેજો કે અમે પણ પાદરાની અંદર માર્કેટમાં આવીએ છીએ. તો ઓકે મિત્રો, જો આ ગાજર, લાલ ગાજર મિત્રો જોઈ શકો છો, લાલ ગાજર, પછી રીંગણ છે સલ્લી, ગુલાબી રીંગણ. ઓકે મિત્રો, તો લાઈક શેર કરી દેજો આપણી ચેનલને.